સાંજ માટે એકદમ ટેસ્ટી, ચટપટું અને અચાનક મહેમાન આવી જાય તો શું બનાવવું એ આઈડિયા હોય ને તો આ રેસીપી એકદમ પરફેક્ટ બનશે.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
પંજાબી સ્ટાઇલ એકદમ નવી, ચટપટ અને માત્ર 8 મિનિટમાં બની જાય ને તેવી પનીર ભુરજીની રેસીપી બનાવીશું. બહુ ટેસ્ટી એવી લાગશે. તમે બજારથી પણ જો પનીર ભુરજી ખાધી હશે ને તો ઘરે એકદમ સિમ્પલ આસાનીથી બની જશે અને બજારની પણ ભૂલાઈ જશે. હોટલ, લારી, રેસ્ટોરન્ટ બધી જ ભૂલાવી દે તેવી એકદમ સિમ્પલ સરળ ઘરના સામગ્રીથી બનાવીશું. તો ચાલો રેસીપી બનાવી. એના માટે પહેલાં મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી લેજો, જેથી નવી નવી રેસીપીઓ મળતી રહે. હવે પનીર ભુરજી બનાવવા માટે મેં અહીંયા 100 ગ્રામ પનીર લીધું છે. તો આટલા પનીરમાંથી 3 લોકોને થાય ને એટલી ભુરજી તૈયાર થશે. હવે પનીરને આપણે આ રીતે લાંબુ ખમણવાનું છે. જેટલું બને ને એટલું આ રીતને લાંબી સ્લાઇસમાં ખમણવાનું, એટલે બહુ સરસ એવી ભુરજી તૈયાર થશે. અને ફ્રેશ પનીર હોય ને તો વધારે સરસ. મેં અહીંયા આ રીતનું પેકેટનું પનીર આવે ને એ લીધું છે. તમે ઘરે બનાવીને પણ બનાવી શકો છો. તો આ રીતે આપણે બધા પનીરને ખમણીને તૈયાર કરી લેશું. તો તમે પનીર ભુરજી ક્યારે આ રીતે ટ્રાય કરી છે કે નહીં મને કમેન્ટમાં કહેજો, અને તમે મારી રેસીપી કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને જરૂરથી કહેજો. હવે આપણું પનીર તો સરસ રીતે ખમણાઈ ગયું. આ રીતે તમે જુઓ કેટલું સરસ છૂટું છૂટું છે. હવે વઘાર કરીશું, એના માટે આપણે 1 ટેબલ સ્પૂન ઘી એડ કરીશું. તો પનીર ભુરજી છે ને એમાં ઘી એડ કરજો, બહુ સરસ લાગશે. સાથે બટર, તો બટર અને ઘીમાં જ સરસ એનો ટેસ્ટ આવશે. તો 2 ટેબલ સ્પૂન જેટલું મેં અહીંયા બટર લીધું છે. હવે આ બટર છે ને એને સારી રીતે આપણે મેલ્ટ થવા દેવાનું છે. પછી તરત જ એમાં અડધી ટીસ્પૂન જીરું અને 1 ટીસ્પૂન આદુને ખમણીને એડ કરીશું. 2 લીલી મરચી તીખાસ માટે સરસ એવો ટેસ્ટ આપશે. અને જો બટર છે એ બળી ના જાય ને એના માટે ગેસની ફ્લેમ લો જ રાખવાની છે. હવે અહીંયા આપણે એમાં ઝીણી કટ કરેલી 2 નંગ ડુંગળી એડ કરીશું અને સરસ એવી ડુંગળીને આપણે સાતળવાની છે. તો અહીંયા આ સરસ રીતે પનીર ભુરજીનો ટેસ્ટ છે ને બટર, ઘી અને સરસ એવા પનીરથી જ આવશે. તો તમે જો બને ને ત્યાં સુધી તેલમાં નહીં બનાવતા, આ રીતે ઘી અને બટરમાં જ બનાવજો, એનો ટેસ્ટ સારો લાગે છે. હવે આ રીતે ડુંગળી સરસ રીતે સોફ્ટ થવા લાગે ને ત્યાં સુધી થવા દેવાની. તો અહીંયા મેં 2 મિનિટ માટે ડુંગળીને કૂક કરી, આ રીતે સોફ્ટ થઈ ગઈ છે. તો ખાસ આ રીતે ડુંગળીમાંથી જે માખણ છે ને એ છૂટું પડી જવું જોઈએ. પછી આપણે એમાં એક મેન ઇન્ગ્રેડિયન્ટ એડ કરીશું, જેનાથી જે આ પનીર છે ને એમાં જે ગ્રેવી છે ને એકદમ ક્રીમી, રીચ અને થીક બનશે. તો એના માટે 1 ટેબલ સ્પૂન બેસન. બેસનને આપણે સારી રીતે સાતળવાનો છે, શેકવાનો છે, એનાથી ખૂબ સરસ એવી ફ્લેવર આવશે.
તો એકદમ ક્રીમી ટેસ્ટ આપવા માટે જો તમે ક્યારેય બેસન એડ ન કરતા હોય ને તો જરૂરથી એડ કરજો. હવે એક નંગ નાની સાઈઝનું મેં કેપ્સિકમ લીધું હતું, એને પણ એડ કરી દઈશું. કેપ્સિકમનો ક્રંચ છે ને પનીર ભુરજીમાં બહુ સરસ એવો લાગે છે, તો એ પણ જરૂરથી એડ કરજો. હવે અહીંયા તમે જુઓ, થોડી જ વારમાં કેપ્સિકમ છે ને એ કૂક થઈ જશે. તો બસ હવે આપણે એને આ રીતે સાતડી લીધું. હવે એમાં એડ કરીશું ટામેટાં. તો અહીંયા મેં 3 નંગ ટામેટાને ઝીણા કટ કરીને લીધા છે. તમે ટામેટાની પ્યુરી પણ લઈ શકો, પણ જ્યાં પનીર ભુરજી છે ને એમાં જો આ રીતે બધા વેજીટેબલ કટ કરીને એડ કરશો ને તો એનો ટેસ્ટ ખૂબ સરસ લાગે છે. ટમેટાને પણ સારી રીતે મિક્સ કરીશું. હવે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. તો પનીરમાં પણ મીઠું હોય છે, બટરમાં પણ મીઠું હોય છે, તો એ પ્રમાણે તમારે મીઠું એડ કરવાનું. અને હવે ટમેટાં સરસ રીતે સોફ્ટ થાય ને ત્યાં સુધી આપણે એને થવા દેવાના છે. ત્યાં સુધીમાં આપણે એક મેઇન ઇન્ગ્રીડિયન્ટ એડ કરીશું, જે છે દહીં. તો 3 ટેબલ સ્પૂન દહીંમાં આપણે મસાલા એડ કરીશું. તો હળદર પાવડર, લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર અને ગરમ મસાલો એડ કરીશું, મિક્સ કરી દઈશું. તો આ રીતે દહીં સાથે મસાલા મિક્સ કરવાથી છે ને મસાલા બળતા પણ નથી, ફ્લેવર પણ ખૂબ સરસ આવે છે અને એક સરખો ઢાબા જેવો ટેસ્ટ આવે છે. તો અહીંયા હવે જુઓ તમે, ટમેટાં સરસ રીતે સોફ્ટ થઈ ગયા છે અને જે મસાલો છે ને એ પણ સરસ રીતે હવે કૂક થઈ ગયો છે. તો હવે આપણે જે દહીંવાળો મસાલો મિક્સ કરીને રાખ્યો છે ને તે એડ કરી દેવાનો છે. તો જો પનીર ભુરજીમાં તમે દહીં એડ ન કરતા હોય ને તો જરૂરથી એકવાર ટ્રાય કરી એડ કરજો, બહુ સરસ એવો ટેસ્ટ પણ આવશે. આ રીતે એડ કર્યા પછી હવે પહેલાં આ બધા મસાલા છે ને એને સારી રીતે આપણે સાતળી લેવાના છે અને સરસ એવું એમાંથી માખણ, તેલ, ઘી જે પણ તમે એડ કર્યું હોય ને એ છૂટું પડી જવું જોઈએ ત્યાં સુધી મસાલાને કૂક કરવાના છે. એટલે કલર પણ સરસ આવશે, ફ્લેવર પણ બહુ સરસ એવી આવશે. હવે ગ્રેવી માટે પાણી એડ કરીશું. તો 1/4 કપ મેં પાણી એડ કર્યું છે. તો જે પનીર ભુરજી છે ને એ બહુ ગ્રેવીવાળી નથી હોતી, એટલે પાણી છે ને એ પ્રમાણે તમારે એડ કરવાનું. આ જે મસાલા છે ને એ બળી ન જાય ને એટલા માટે જ અહીંયા આપણે થોડું પાણી એડ કરવાનું છે. આ રીતે સરસ મસાલાને કૂક કરી લેવાના છે અને પછી જ આપણે એને લાસ્ટમાં પનીરને એડ કરવાનું છે. એટલે પનીર છે ને એ બહુ સોફ્ટ ના થઈ જાય અને એકદમ મેલ્ટ પણ ના થઈ જાય એટલા માટે. તો આ રીતે બધા મસાલા તમે જુઓ સરસ એવા કૂક થઈ ગયા છે અને સરસ આ રીતે ગ્રેવી છે એ પણ કૂક થઈ ગઈ છે. તો હવે આપણે એમાં પનીર એડ કરીશું. તો આ પનીર છે ને આ રીતે એડ કર્યા પછી એકદમ હળવા હાથે મિક્સ કરવાનું છે, એટલે બહુ મેલ્ટ પણ ન થાય અને સરસ એવી એની ફ્લેવર પણ રહે. તો આ રીતે મિક્સ કરી દેશું. છે ને એકદમ સિમ્પલ, આસાન, સરળ, માત્ર 8 મિનિટમાં આ પનીર ભુરજી રેડી થઈ જાય છે. અને તમે એને પરોઠા સાથે, નાન સાથે સર્વ કરજો, બહુ સરસ એવો ટેસ્ટ પણ આવશે. જો અચાનક મહેમાનો આવે અને સાંજ માટે તમારે શું બનાવવું એ આઈડિયા ન હોય ને, તો આ પનીર ભુરજી એકદમ બેસ્ટ છે. ઉપરથી 1 ટેબલ સ્પૂન ફ્રેશ મલાઈ, જો આ મલાઈ ન હોય ને તો તમે એનામાં ઉપરથી ચીઝ પણ એડ કરી શકો છો, એનાથી પણ બહુ સરસ એવી ફ્લેવર આવશે. મિક્સ કરી લેશું અને હવે આ રીતે આપણી પનીર ભુરજી બનીને રેડી થઈ ગઈ ને માત્ર 8 મિનિટમાં તૈયાર. તો ઉપરથી આપણે લીલા ધાણા એડ કરી દઈશું અને હવે આ પનીર ભુરજીને ગરમા ગરમ પરોઠા સાથે, રોટલી સાથે અને નાન સાથે સર્વ કરવાની. સરસ એવો ટેસ્ટ સાથે એકદમ ઝટપટ બની જતી અને બધાની ફેવરિટ આપણી પનીર ભુરજી તૈયાર થઈ જશે. તો હું તો એને પરોઠા સાથે સર્વ કરવાની છું. અને તમને આ પનીર ભુરજીની રેસીપી કેવી લાગીને મને કમેન્ટમાં કહેજો. અને જો મારી રેસીપી તમને પસંદ આવી હોય ને તો રેસીપીને લાઇક કરવાનું બિલકુલ ભૂલતા નહીં. આ રીતે સર્વ કર્યા પછી ઉપરથી ચીઝથી ગાર્નિશ કરવાની, એટલે એકદમ હોટલ રેસ્ટોરન્ટ જેવો જ ટેસ્ટ આવશે અને ખાતા પ્લેટ ખાલી થઈ જશે પણ પેટ નહીં ભરાય અને મન પણ નહીં ભરાય, એટલો સરસ ટેસ્ટ આવશે કે તમે એકલા જ આ પનીર ભુરજી છે ને એ પૂરી કરી દેશો. ઉપરથી આ રીતે હું બટરથી ગાર્નિશ કરું છું અને પરોઠા સાથે સર્વ કરું છું. તો તમે પણ આ રેસીપી ટ્રાય કરવાનું બિલકુલ ભૂલતા નહીં અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમારે નેક્સ્ટ રેસીપી કઈ જોવી છે, હું તમારી સાથે શેર કરીશ. તો ચાલો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધીમાં તમે આ પનીર ભુરજી જલ્દીથી જલ્દી ટ્રાય કરો. Thank you for watching.